સત્તાધારથી નીકળી ગયા છીએ, હવે જાય છીએ રામપરા. રૂપલમાની ત્યાં દર્શન કરશી. હવે આપણે દર્શન કરીને પછી વિચાર એવો છે કે સાસણ ગીરમાંથી થઈ ને પછી આપણે ઘરે જાશી.
આ આંબાજળ નદી.
કઈ નદીનું નામ?
આંબાજળ, આંબાજળ.
આંબાજળ નદીનું નામ છે. બાજુમાં રેલવે ટ્રેક જાય છે. સત્તાધારમાં પણ રેલવે સ્ટેશન છે. મીટર ગેજ હાલે છે. આ નદી છે, આંબાજળ નદીનું નામ છે. આગળ વધીએ છીએ.
Take the next left.
અહીંથી વરવાનું કહે છે. આગળથી.
પ્રેમપરા રૂપલમાનું આઈ છે. અહીંયા રૂપલમાનો આશ્રમ આવે. હા.
રામપરા અહીંથી 2 કિલોમીટર રામપરા.
રૂપલનું ધામ છે.
In 200 meters, turn right.
આજુબાજુ બે બાજુ આંબાનો બગીચો છે. વચ્ચેથી રસ્તો જાય છે. આંબાનો બગીચા જ છે, જોઈ શકો છો. સિંગલ પટ્ટી રોડ છે. સિંગલ પટ્ટી રોડ ઉપર હાલી રામપરા આવી ગયા છીએ રૂપલમાના દર્શન કરવા. માતાજીનું મંદિર છે. જય રૂપલમાં.
આ નવ નવ દુર્ગા હસા હો. આ દેવી દુર્ગા હસા. નાને નવ દુર્ગા એના નામ બામ બનાવે છે કાયદેસર. સીધા નવ દુર્ગા. એ વિડીયો બનાવી દે. આ છે ને, જે આપણે નવદુર્ગા માનીએ છીએ ને, એ નવદુર્ગા નહીં, હકીકતની આ નવદુર્ગા. જેના નામ છે અહીંયા સિદ્ધિ દત્તાત્રી મોટી, જેને ભવાની તરીકે આપણે ઓળખીએ છીએ. પછી ચંડી ચામુંડા તરીકે આ ઓળખીએ. સ્કંદ માતા અને કાલિયા કાત્યાયની આવી. પછી ત્યાંથી આવો ને એટલે મા ગૌરી અને કાલરાત્રિ. આ ગૌરી માતા અને કાલરાત્રિ માતા છે. આને જે આપણે પાર્વતીજી કહીએ છીએ. અહીંયા બ્રહ્મચારિણી અને શૈલીપુત્રી. શૈલીપુત્રી અને બ્રહ્મચારિણી છે. આ બ્રહ્માની ઘરે જે સરસ્વતીનો વાસ છે એ પોતે.
અને ચંદ્રઘંટા અને કુષ્માંડા, જે લક્ષ્મીજીનો અને રૂકમણીનો અવતાર આપણે કહીએ છીએ. આપણે કહીએ છીએ નવદુર્ગા, પણ નવદુર્ગાના હકીકતના નામ આ છે. નવદુર્ગાના હકીકતના નામ આ છે. અને આપણે ભવાની કહીએ, અંબા કહીએ, પછી ચામુંડા કહીએ, પણ આમાંથી ઉત્પન્ન થયેલી આ નવે નવ બેન.
નવદુર્ગા.
આ નવદુર્ગા, સાચા નામ નવદુર્ગાના. ચારણી સાહિત્ય.
ચારણી સાહિત્ય.
સાચા નામ.
એ જીતુડી. હાલે હાલે હાલે, અહીંયા અહીંયા, હાલે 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 હાલે.
જીત, એ ઝીણકા જીત.
હજી થોડી. હા હા, હાલે છે. હા હા, તાર મામા તને હલાવે છે. હા હા, હાલા. આ નિશાળ પણ છે, જો વિદ્યાર્થી બધા બેઠા છે. માતાજીનું ભવન, આરામ કરવાનું. આ રૂપલ માતાજી.
આપણે પછી પકડી નહીં કે ભાઈ આ માણસો લઈને ગયા હતા.
ગામનું નામ આવ્યું હોય પિયાવા બસ સ્ટેશન, પિયાવા, સાસણ 17 કિલોમીટર. અહીંથી હવે જંગલ ચાલુ થઈ ગયું હોય આખું.
આ રસ્તો તો હજી સારો ઘોડો.
આ ફૂલ જંગલ.
તો આ મોર જો.
પાછી પટી
ઓરિજિનલ જંગલ, જંગલમાં એન્ટ્રી થઈ ગયા હી હવે.
એ જ રસ્તે જાય છે ને આપણે.
મેપ રેડી છે ને ભાઈ બન?
આનેથી આગળ આગો ફૂલ કાચો, ફૂલ ખરાબ રસ્તો છે. આમાં જો ગૂગલ મેપમાં લાલ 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 દેખાડે આખું.
ડેન્જર રસ્તો.
ડેન્જર રસ્તો, ટ્રાફિક વાળું. આ જંગલ જો આખું બધું.
મેન જંગલ આ જોઈ લેજો.
આખું મેન જંગલ.
સાસણનું જંગલ છે આ બધું સાસણ.
એને.
વ્યવસ્થિત જોજો એમ જો.
હા, આમ જોઈ લો, આ નદી છે આખી. આ જો આ ઢારીઓ ચડાવવાનો છે. પાણી, આ પાણીની ઓલી બાજુ જવાનું છે. અહીંથી છે, માથી છે રસ્તો.
આમ કરીને આમ બેસી જાય.
ફેમિલી આવી રહે એટલે રિસ્ક નથી લેવું, અહીંથી જ જાય. મામા, ઘડી વાર આને લઈ લેતો.
હમણાં આવી ચાલા.
અમારો ઈ તો ઇકો તાકાત વાળો હે ભાઈ, ચડી ગયો ઢારીઓ. ફૂલ ઓફરોડિંગ. એ તો અડે તો નસીબ આપણા.
પ્રદીપભાઈની ગાડીનું ડમ્ફર અહીંયા અડી ગયું છે.
આગળ જતા.
સપાડી જમ આવી યાર.
બીજું વોટર ક્રોસિંગ સાસણ ગીરનું.
કરીને એટલે કઈ નો મમ્મી, આપણે હોળી કરીને તો જ કરે. આપણે હોળી નો કરીને તો કઈ નો
અમારી ગાડીમાં લેડીઝ બેઠા, એ બીવે છે કે હાવજ આવી જાય તો શું થાય? આમાં કંઈ ન થાય હાવજ આવી તો બાપુ.
કામ કરીએ એકલા હોય. આ તો હજી અહીં તો માણસ હાલો ચાલો હોય, અમે તો હાવ જંગલની વસારે હોય, કોઈ તો માણસનું તો નામ જ નહીં.
ફૂલ ઓફ રોડિંગ. હા હા, જંગલ હો બાપુ આખો.
પપ્પા, થારની ઇકો છે ને હે?
થાર, આ થારની ઇકો આવું
થારની ઇકો બહુ ઓફરોડિંગ વાળા છે.
આવું ઓફરોડિંગ તો કોઈએ નહીં કરાવ્યું એવું આપણે ઓફરોડિંગ કરાવ્યું.
પપ્પા, થારને બે ભાઈઓ છે, થારની ઇકો રહ્યા ને એ બે ભાઈઓ છે ને, એટલે ઇકો બે છે, થાર રોજ રમાતો ગમે જ નથી ચડવાનો, ઓફરોડિંગ કરવાનો. સ્કોર્પિયોમાં, થારમાં.
જો ઓફરોડિંગ પાછું બીજો. આ
પાણીના ક્યારે તો હોય કંઈક કંઈક દેખાય. હા.
એક જ પાન કો ઘા કરી
સાસણ વિઝિટ કરવા આવેલા અમદાવાદથી રાજકોટ. પાછળની થાર આવી અમારા રાજકોટથી.
પપ્પા જોયું? પપ્પા જોયું? પપ્પા થારને જોયું ને? થારનું નામ લીધું એટલે થાર આવી ગઈ ને. થારને કો બે બે ભાઈઓ છે એટલે થારને કો એ આવી
હા. એ हमारी इको थार से कम नहीं है, નહીં?
હા.
ગમે એ ચડી જાય ને ગમે ત્યાંથી નીકળે હો ભાઈ.
પપ્પા એમ નહીં, થારને બે છે ને ભાઈઓ છે એટલે.
હું?
થારને બે ભાઈ, થારને કો બે ભાઈઓ છે.
થાર ને ઇકો બે ભાઈ.
થાર ને ઇકો બે ભાઈઓ છે.
હા, એટલે થારે ચડી જાય, ઈકો ચડી જાય.
નદી આવે છે.
ફૂલ ઓફરોડિંગ કરતી કરતી જાય. ફોર્ચ્યુનરમાં તો જાડો ડમ નથી. થારને ઈકો કરતા.
દેવળિયા પાર્ક સુધી ના આવે. સાસણ ને આની પર છે ને નાકું આવી ગયું.
આ કીચડ તો કીચડ જ છે હો. અહીંથી જો ધારીઓ ચડી. ફોન આ બાજુ હાથમાં. ઠંડો ઠંડો પવન આવે છે ભાઈ આ. હા હા, નાનો નાનું ઓફરોડિંગ આવે છે હવે. નદી નદી નાની નાની નદીઓ.
બે દરિયા અહીંયા.
સોરી હરણ.
હા પપ્પા, હરણિયા બે બે હગડી.
જાય દાદરિયા જાય
પપ્પા, અહીંયા ઝઘડા છે.
નવા મોટું સાબર સરે.
આ જો બંદર અહીંયા, જો અહીં બંદર બેઠો. આ રહ્યો જોરિયો, અહીં બંદર બેઠો જોરિયોમાં.
એ સોનો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, લઈ લઉં ભાઈ. ઉભા રહ્યો, ઉભા રહ્યો.
અહીં તો કેટલા બધી છે જોઈ લે. એ ઉતાર તો સોના ને સોના. સોના અરણ્યા જો.
ક્યાં મંદર?
અંદર ક્યાં? ક્યાં ક્યાં? ક્યાં પાછળ આવો?
અહીંયા રહ્યો, અહીંયા જો જાય, જો વયો ગયો. ક્યાં ક્યાં છે ચોરીઓ? બે ત્રણ છે હો અહીંયા બંદર. જો ટ્રેન અહીંયા જંગલની વચ્ચે ટ્રેનનો પાટો હાલે, જોઈ શકો છો. તો ટ્રેનનો પાટો જંગલની વચમાં મીટર ગેજ ટ્રેન હાલે છે હજી. અમરેલીથી વેરાવળ હાલે ને ભાઈ? અમરેલીથી વેરાવળ હાલે છે. જો કોઈને જંગલની સફર ટ્રેનમાં લેવી હોય તો મીટર ગેજ હાલે. બપોરે કેટલા વાગ્યાથી કેટલા વાગે લગી હોય?
અમરેલીથી સવારે 8 વાગે ને વેરાવળથી બપોરના 12 વાગે.
બપોરે 2:30 વાગે.
2:30 વાગે.
હા, આમ માં જાય ને, ઉના જાય ને આ ટ્રેન મીટર ગેજ. હા, નાની અમથી ટ્રેનની ફાટક આવી ગઈ છે અહીંયા.
ફાટક વાળો વયો જતો લાગે.
અહીંયા ફાટક નથી, જોઈ જોઈ જોઈને જવાનું સ્વૈચ્છિક રીતે. અહીંયા ગમે તે ટ્રેન આવતી હોય. સૂર્ય મોર.
જલ્દી બાબા વગર નકર મરી જાય.
લીધો લીધો. પણ ટ્રેનના પાટે પાટે હાલવાનું છે હવે. ટ્રેનના પાટે પાટે જઈએ. તો જંગલની વચારે બાપા ભેંસું ચરાવે છે. જોઈ શકો છો ભેંસું. તો એને કોઈ પણ જાતની બીક છે જો. ને એક અમારા ઘરવાળી એ કહે કે હાલો હાલો જલ્દી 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 બારે બાર, ગાડીમાં હોવા છતાંય એ બાપાને કંઈ બીક. જો ભેંસું જાય છે ને.
હા, થોડી કપડા દે.
નદી આવી ગઈ છે. તો આગળ જો જાય છે, ફોરેસ્ટની ગાડી જાય છે આગળ હમણાં.
હવે કાયદેસર નદી આવી પ્રદીપ.
આ કાયદેસર નદી છે.
જો આ નદી જાય છે. ઓહો, નજારો છે એક નંબર એમ. પ્યોર જંગલ હો.
અમારી જગ જૂની, જગ જૂનો ગિરનાર, જેના હાવજડા હેડર પીવે, એના નમણા નરને નાર. આ પાણી આપણે પીએ ને તો નમણા નર.
હા, તો નમણાય આવે શરીરમાં.
બાકી થોડી કામ.
ફોરેસ્ટરની ગાડી જાય છે, જોઈ શકો છો.
પપ્પા, મેરે કો કેના ભાઈ છે કહું? થારના. મેરે કો થારના ભાઈ છે.
આ રેલવે સ્ટેશન છે સાસણ.
નહીં જાય કે હાઈવે આવી ગયો, હાઈવે આવી ગયો. ફોરેસ્ટ ખાતાની ઓફિસ છે.
પપ્પા, તને ગાડી રહી ને.
ઓફિસ છે.
પપ્પા, તને ગાડી હારે છે ને એટલે.
હવે અહીંયા છે ને આ ઓલી આવી જાય હાઈવે.
જુનાગઢ
જુનાગઢ મેંદરડા વાળો.
જો જોઈ શકો છો, 4 થી 5 મોર છે.
જો મોરલા રહ્યા છો ને.
એક માર લગ્યો છે.
હવે પૂછીએ છો ને. આ જંગલ આવ્યું જો.
ફોરેનર હોય કે પછી બહારના હોય તો આ બધા જંગલ જોઈને જ નીકળ્યા છે. જોઈ શકો છો જો.
આવે છે ગીર અભયારણ્ય કરીને આવે છે. એને અભયારણ્ય. ચાલો આગળ આપણે. આવા આગળ હરણિયા હાસા હતા ચલો.
હા, જો હરણી હતા. પપ્પાને કહેતે જવા દો.
તો આ સાસણમાં પબ્લિક જાજુ છે. સાસણમાં ટ્રાફિક એ ફૂલ છે. સાસણમાં તમને આ
હવે તમે કહેતા હતા એમ ચા પાણી પીવા.
મહિન્દ્રાની ગાડી બહુ જાજી જોવા મળશે.
જમવા બેસી ગયા છીએ અહીં હોટલમાં. હવે હોટલમાં જમી પછી હવે નીકળશી ઘરે. આ વિડીયો હવે આપણે અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય, અહીંયા જો પેલા, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ક્યાં સબસ્ક્રાઈબ શું કરવાનું? શું કરવાનું? સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ટાટા. જો અમારા જીતભાઈ લીંબુ ખાઈ.